નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4 જે છે તે ભાગ નંબર 4માં આપણને ધોરણ 10ના ગુજરાતી વિષયનો પાઠ નંબર 12 ચોપડાની ઇન્દ્રજાળ આપેલો છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતી પાઠ નંબર 12 ચોપડાની ઇન્દ્રજાળની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે જોડકા જોડો. એમાં અમાં છે પેલું ચોપડાની ઇન્દ્રજાળ, એને જોડીશું આત્મકથા ખંડ સાથે. બીજું છે જીવલો, એને આપણે જોડીશું હાવકારના પોયરાને આપદા ન પડવી જોઈએ. ત્યાર પછી છે ગોવિંદ, એને જોડીશું બારેક વાગતા આવી પૂગહે. ચંદ્રકાંત પડિયાને આપણે જોડીશું જા તું હવે અમારા લેણામાંથી છૂટો. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પાંચમું, ચોપડાની ઇન્દ્રજાળ કૃતિ ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવી છે. તો જવાબ આવશે બાનો ભીખુ ભાગ 1-2. છઠ્ઠો સવાલ, જીવલો ખાલી જગ્યા ગામનો રાની પરજ ખેડૂત હતો. તો જવાબ આવશે મરધમાળ. સાતમું, ખેતર વેચાતું લેવા જીવલાએ બાપુ પાસેથી ખાલી જગ્યા રૂપિયા વ્યાજે લીધેલા. તો જવાબ આવશે 300. આઠમો સવાલ, જીવલાના પિતાજીને ખાલી જગ્યા કહીને સૌ બોલાવતા. તો જવાબ આવશે હાવકાર. ત્યાર પછી છે નવમો સવાલ, બાપુના મૃત્યુ પછી હિસાબનું કામકાજ ખાલી જગ્યા કરી આપતા. તો જવાબ આવશે દાસ કાકા. દસમો સવાલ, મારા પિતાજીને ખાલી જગ્યા કરી પૈસા કમાવાનો કિમિયો કોઈ ભાઈબંધે બતાવેલો. તો જવાબ આવશે શાહુકારી. અગિયારમો સવાલ, ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ ખાલી જગ્યા હતો. તો જવાબ આવશે રાતો. બારમો સવાલ, જીવલાનું શાહુકારના ચોપડામાં ખાલી જગ્યા દેવું બોલતું હતું. તો જવાબ આવશે 5 ગણું. ત્યાર પછી તેરમો સવાલ, બા લેખકને ખાલી જગ્યાના દિવસે ઉઘરાણીએ મોકલતી હતી. તો જવાબ આવશે રવિવાર. ચૌદમો સવાલ, પોતે ગાંધીવાદી જીવન જીવે છે એ ખ્યાલ લેખકને ખાલી જગ્યા લાગ્યો. તો જવાબ આવશે દંભી. પંદરમો સવાલ, ગોવિંદે ખાલી જગ્યાના દાંતણ કાપી આપ્યા. તો બાવળના. સોળમો સવાલ, ગરીબોનું લોહી ચૂસી ખાલી જગ્યા બનેલા શાહુકારી ચોપડાના પાના મેં ચીરી નાખ્યા. તો જવાબ આવશે રક્તવર્ણા. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. એમાં 17મો સવાલ, શાહુકારો કયા પ્રકારનું હિસાબી ગણિત ગણતા? તો શાહુકાર 17 પંચા 95નું ગણિત ગણતા. 18મો સવાલ, શાહુકારના ચોપડાની ઇન્દ્રજાળ કેવી હતી? શાહુકારના ચોપડાની ઇન્દ્રજાળ દેણદારની 7 પેઢી પણ દેવું ચૂકવી ન શકે તેવી હતી. 19મો સવાલ, હાઉકારના પોયરાને આપદા ન પડવી જોઈએ, જીવલાના આ વિધાનમાં કયો ભાવ વ્યક્ત થાય છે?
શાહુકારના પોયરાને આપદા ન પડવી જોઈએ, આમાં શાહુકાર પ્રત્યેની કૃતજ્ઞતાનો ભાવ પ્રકટ થાય છે. 20મો સવાલ, લેખકને કયા ખ્યાલ દંભપૂર્ણ લાગ્યા? તો પોતે ગાંધીવાદી જીવન જીવે છે એ ખ્યાલ દંભપૂર્ણ લાગ્યા. 21મો સવાલ, ચોપડાની ઇન્દ્રજાળ કૃતિમાં શાનું તાદૃશ્ય ચિત્ર ઉપસાવવામાં આવેલ છે? તો શાહુકારો દ્વારા ગરીબ અભણ લોકોનું કેવું શોષણ થતું તેનું તાદૃશ્ય ચિત્ર ઉપસાવવામાં આવેલ છે. 22મો સવાલ, પ્રતિ વર્ષે જીવલો લેખકના ઘરે કઈ કઈ વસ્તુઓ આપવા જતો? તો પ્રતિ વર્ષે જીવલો લેખકના ઘરે અનાજ, કઠોળ, શેરડી, શાકભાજી, ગોળ વગેરે વસ્તુઓ આપવા જતો. 23મો સવાલ, લેખકને પોતાની જાત ઉપર શાથી તિરસ્કાર આવ્યો? જીવલાના છોકરાનો મોનો કોળિયો પોતે ઝૂંટવ્યો હોય તેવું લેખકને લાગ્યું, આથી તેને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો. 24મો સવાલ, જીવલાને શાહુકારના ચોપડા અંગે કેવો મત હતો? જીવલાને શાહુકારના ચોપડા અંગે એવો મત હતો કે શાહુકારનો ચોપડો કદી જૂઠું ન વાંચે. ડ નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 25મો સવાલ, જીવલો દાનતનો શુદ્ધ હતો એમ શા પરથી કહી શકાય? માઠા વર્ષોમાં જીવલાની સ્થિતિ કપરી થઈ ગઈ હતી, છતાં વર્ષો વર્ષ લાકડા, ડાંગર, કઠોળ, ગોળ, કેરી, શાકભાજી, ઢોર માટે ઘાસને એવું કંઈ ને કંઈ વ્યાજ પેટે ભરતો. પોતાની ખેતીનું વર્ષ ગમે તેવું નબળું ગયું હોય તો પણ શાહુકારના છોકરાને આપદા ન પડવી જોઈએ એ ભાવનાથી કંઈક તો આપવું જોઈએ એવું જીવલો માનતો હતો. આ પરથી કહી શકાય કે જીવલો દાનતનો શુદ્ધ હતો. ત્યાર પછી 26મો સવાલ, લેણદાર અને દેણદારના આવકમાં રહેલો કયો વિરોધાભાસ લેખકને ખૂંચ્યો? લેણદારને ત્યાં ગરીબ દેણદાર જીવલો જાય તો એ પોતાની સાથે પછેડીમાં બાંધી લાવેલ નાગલીનો રોટલો ઓટલે બેસીને ઓશિયાળાની જેમ ખાય. લેખકના બા તેને અથાણુંને થોડી દાળ આપે, પરંતુ દેણદારનો દીકરો ઉઘરાણીએ જાય ત્યારે દેણદાર જીવલાને ઘેર એને શીરો જમવાનો હક. લેણદાર અને દેણદારના આવકમાં રહેલો આ વિરોધાભાસ લેખકને ખૂંચ્યો. 27મો સવાલ, રાંકડી ભોળી લંગોટિયા પ્રજા મૂંગા ઢોર કરતાં બદ્દર જીવન જીવતી, આ વિધાનને કૃતિને આધારે સ્પષ્ટ કરો. રાંકડી ભોળી લંગોટિયા પ્રજા મૂંગા ઢોર કરતાં બદતર જીવન જીવતી, આ વિધાનમાં લેણદાર અને દેણદારની પરિસ્થિતિ વર્ણવાઈ ગઈ છે. શાહુકારો ગરીબ અને અજ્ઞાત રાની પર જ ખેડૂતોનું શોષણ કરતા હતા. રાજા અને અમલદારોના જુલ્મની ચડી જાય એવી આ શરીફ ડાકુઓની લૂંટ ગરીબ અને અજ્ઞાન પ્રજાના હાડમાંસ ચૂથવામાં જરાય અરેરાટી નહોતી અનુભવતી. ગરીબ પ્રજાનું શોષણ થતું હતું. ત્યાર પછી 28મો સવાલ, ગોવિંદનું પાત્રાલેખન કરો. ગોવિંદ એ જીવલાનો દીકરો છે. જીવલો અવારનવાર લેખકના ઘરે આવે ત્યારે કોઈકવાર ગોવિંદ પણ શહેર જોવાની લાલચે આવતો. લંગોટીને મેલું જીર્ણ ડગલું એ એનો પોશાક. ગોવિંદ આવી હાલતમાં ખુદ દરિદ્રતાને પણ શરમ આવે એવો લાગે છે. આમ છતાં પિતાની ગરીબાઈ જોઈ શાહુકારની સેવા કરવા માટે તત્પર રહે છે.
ઈ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 29મો સવાલ, જીવલો એટલે પ્રામાણિકતાનો પર્યાય, આ વિધાનને તમારા શબ્દમાં સમજાવો. તો કર્તા છે ચંદ્રકાંત પંડ્યા, કૃતિ છે ચોપડાની ઇન્દ્રજાળ, સાહિત્ય પ્રકાર છે આત્મકથા ખંડ અને સાહિત્ય સંદર્ભ છે બાનો ભીખુમાંથી. જોઈએ હવે પ્રશ્નનો ઉત્તર. જીવલો એટલે પ્રામાણિકતાનો પર્યાય, આ વિધાનની સાર્થકતા મારા મતે કહું તો જીવલાની કપરી પરિસ્થિતિ હોવા છતાં તે શાહુકારના છોકરાને ક્યારેય આપદા પડવા દીધી નથી. ભલે તેની પાસે પૈસા નહોતા, માઠા વર્ષોમાં જીવલાની સ્થિતિ કપરી થઈ ગઈ હતી, છતાં વર્ષો વર્ષ લાકડા, ડાંગર, કઠોળ, ગોળ, કેરી, શાકભાજી, ઢોર માટે ઘાસને એવું કંઈ ને કંઈ વ્યાજ પેટે ભરતો. પોતાની ખેતીનું વર્ષ ગમે તેવું નબળું ગયું હોય તો પણ શાહુકારના છોકરાને આપદા ન પડવી જોઈએ એ ભાવનાથી કંઈક તો આપવું જોઈએ એવું જીવલો માનતો હતો. આ પરથી કહી શકાય કે જીવલો દાનતનો પ્રામાણિક હતો. ત્યાર પછી 30મો સવાલ, ચોપડાની ઇન્દ્રજાળ એટલે શું? એ ઝાડ કોણે તોડી, શા માટે? તો કર્તા છે ચંદ્રકાંત પંડ્યા, કૃતિ છે ચોપડાની ઇન્દ્રજાળ, સાહિત્ય પ્રકાર છે આત્મકથા ખંડ અને સાહિત્ય સંદર્ભ છે બાનો ભીખુમાંથી. જોઈએ ઉત્તર. ચોપડાની ઇન્દ્રજાળ એટલે હિસાબમાં છેતરપિંડી. એ ઝાડ લેખકે તોડી કારણ કે જીવલાનું જીવન કરુણાથી ભરેલું હતું. એ કરુણ જીવન જોઈને લેખકનું હૈયું દ્રવી ઉઠ્યું. લેખક પાસે ઉઘરાણીનો જે ચોપડો હતો એમાં જીવલાનું દેવું 5 ગણું વધી ગયું હતું. દેવાનો આટલો મોટો બોજ જીવલાની 7 પેઢી પણ ચૂકવી શકે તેમ નહોતું. દેવાના ડુંગર નીચે દટાયેલા જીવલાને દેવામાંથી કાયમ માટે મુક્ત કરવા લેખકે રક્તવર્ણા ચોપડાના બધા જ પાના ફાડી નાખ્યા. 31મો સવાલ, તમારા મતે ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષક યથાર્થ છે, સમજાવો. તો કર્તા છે ચંદ્રકાંત પંડ્યા, કૃતિ છે ચોપડાની ઇન્દ્રજાળ, સાહિત્ય પ્રકાર છે આત્મકથા ખંડ અને સાહિત્ય સંદર્ભ છે બાનો ભીખુમાંથી. જોઈએ ઉત્તર. મૂળ આ પાઠ બાનો ભીખુ જે લેખક ચંદ્રકાંત પંડ્યાની આત્મકથા છે એનું એક પ્રકરણ છે. એ પ્રકરણનું શીર્ષક આપ્યું છે ચોપડાની ઇન્દ્રજાળ. અહીં વાત શાહુકારના ચોપડાની છે. એ ચોપડામાં 17 પંચા 95નું ગણિત મંડાતું. શાહુકારો ગરીબ અને અજ્ઞાની એવા રાની પર જ ખેડૂતોનું આર્થિક શારીરિક શોષણ કરતા અને ચોપડે ખોટા ગણિતની માયાજાળ ગૂંથતા. રાજા મહારાજા તેમજ અમલદારોથી પણ ચડી જાય એવી આ ઇન્દ્રજાળ હતી. ગુલામથી પણ બદ્દર જીવન આ વૈતરું કરતી પ્રજા આવી રહી હતી. અહીં ઇન્દ્રજાળ એટલે છળકપટ દ્વારા શોષણ. લેખક અહીં એમના પિતા શાહુકારના શોષિત એવા જીવલાના હિસાબના ચોપડાની વાત કરે છે. લેખકનું હૃદય જીવલાની દરિદ્રતા જોઈ અનુભવીને દ્રવી ઉઠે છે. એના દેખતા જ આ ઇન્દ્રજાળનો ચોપડો ફાડી નાખે છે. એ દ્રષ્ટિએ આ શીર્ષક યથાર્થ છે. મિત્રો, ધોરણ 3થી 10ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે 2024ની, તેના બધા જ પાઠના તમામ જે વિષયો છે તે તમામ વિષયના તમામ પાઠના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો પ્લે સ્ટોર ઉપરથી પણ ડાઉનલોડ કરી શકાશે. ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ વધારે માહિતી મેળવી શકો છો. આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે, તો આ એકમ કસોટી, પ્રશ્ન બેંક અને પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓ માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. 32મો સવાલ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. કિમિયો, તો અહીંયા આ રીતે લખી શકાય કિમિયો. બીજું છે ઓશિયારો, તો આ પ્રમાણે ઓશિયાળો. ત્યાર પછી છે નિયમિત, દુર્દશા અને જિંદગી, આ રીતે આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 34, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને લખો. ઇન્દ્રજાળ એ તત્પુરુષ સમાસ, દરિદ્ર નારાયણ તો મધ્યમ પદલોપી સમાસ, ઋણ રાહત તો એ તત્પુરુષ સમાસ. ત્યાર પછી છે વિધવા તો બહુવિહીરી સમાસ, શોષણખોર તો ઉપપદ સમાસ અને શાકભાજી તો દ્વંદ્વ સમાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 35, નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. કઠોર તો કઠણ અને કઠોળ તો દ્વિદલ અનાજ, દંભ તો ઘમંડ અને દર્ભ તો ઘાસ, મજૂરી તો વેઠ અને મંજૂરી તો સંમતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 36, નીચેની પંક્તિઓમાં અલંકાર ઓળખાવો. જો રાગડી ભોળી લંગોટિયા પ્રજા મૂંગા ઢોર કરતાંય બદ્દર જીવન જીવતી, તો અહીંયા વ્યતિરેક અલંકાર. બીજું, જીવલો જુવાનીમાં પણ ખખડી ગયેલો હાડપિંજર જેવો, તો ઉપમા અલંકાર. ત્રીજું, પ્રેમનો શીરો એનો આનંદ વળી ઓરજ હોય, અહીંયા આવશે રૂપક અલંકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 37, નીચે આપેલા શબ્દોમાં કયો પ્રત્યય છે તે જણાવવાનો છે. પ્રામાણિક તો એમાં પરપ્રત્યય, અજ્ઞાનમાં પૂર્વ પ્રત્યય, ગણિતમાં પરપ્રત્યય, અમલદારમાં પરપ્રત્યય, વિધવામાં પૂર્વ પ્રત્યય અને રક્તવર્ણ તો એક પણ પ્રત્યય નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 38, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ. શેરડીનું સમાનાર્થી ઈક્ષુ, વિશ્વાસનું ભરોસો, ઓશિયાળાનું લાચાર, ઋણનું કરજ, પ્રજાનું વસ્તી, નદીનું સમાનાર્થી સરિતા, લોહીનું શોષણ સોરી શોણિત અને મૃત્યુનું થશે નિધન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 39, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. ઘી તો ઘી એ દ્રવ્યવાચક સંજ્ઞા, શાહુકાર એ જાતિવાચક સંજ્ઞા અને વેઠ એ ભાવવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી ચોથું છે શીરો, તો એ દ્રવ્યવાચક સંજ્ઞા, બચત તો એ ક્રિયાવાચક સંજ્ઞા અને વફાદારી તો એ ભાવવાચક સંજ્ઞા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 40, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ઘી કેળા હોવા એટલે કે પૈસાદાર હોવું, નવનેજા પડવા એટલે ખૂબ તકલીફ પડવી, પેટે પાટા બાંધવા તો ભૂખ્યા રહીને જીવન જરૂરિયાતો પર કાપ મૂકી જીવવું, ગળે વાત ન ઉતરવી તો સમજમાં ન આવવી, ભાંગી પડવું તો હતાશ થવું, લોહી ચૂસવું તો આર્થિક શોષણ કરવું અને તકાદો કરવો તો ઉઘરાણી માટે દબાણ કરવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 41, નીચે આપેલી કહેવતોનો અર્થ જણાવો. પેલું, બોડીને ત્યાં વળી કાહકી કેવી, તો જેની પાસે ખાવાનું ન હોય એવા ગરીબ પાસે સાધન ક્યાંથી? 42મો સવાલ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પેલું, વ્યાજે નાણાં ધીરનારનો ધંધો કરનાર તો શાહુકાર, પૈસાની વારંવાર કરવામાં આવતી કડક ઉઘરાણી તો તકાદો, મુસાફરીમાં સાથે લીધેલું ખાવાનું તો ભાથું, જમીન ખેડવા આપી હોય તેના બદલા પેટે ભાડું આપવાનો લેખ તો ગણોત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 43, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. શાહુકાર તો ગરીબ, દેણદાર તો લેણદાર, વિધવા તો સધવા, પ્રત્યક્ષ તો પરોક્ષ, ઉપજાઉ તો નિરુપજાઉ, વફાદારી તો બેવફાઈ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 44, માંગ્યા પ્રમાણે પરિવર્તન કરો. મોટી દીકરીએ ચોખા દળ્યા, તો મોટી દીકરીથી ચોખા દળાયા. જીવલાથી અવારનવાર ઘરે અવાતું, તો જીવલો અવારનવાર ઘરે આવતો. બા પૈસા માટે તકાદો કરતી, તો બાથી પૈસા માટે તકાદો કરાતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 35, 45, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. હાહુકાર એટલે શાહુકાર, ધગડું એટલે પોલીસ પસાયતા, પહા એટલે પૈસા, તકાદો એટલે ઉઘરાણી, પૂગે એટલે પહોંચે અને હેર એટલે શહેર. ત્યાર પછી સાતમું છે પોયરા એટલે કે છોકરા, હાવ એટલે સાવ, ભૂખો એટલે ભૂખ્યો, લાગો એટલે હક અને વૈતરું એટલે મંજૂરી, મજૂરી, મંજૂરી નહીં પણ અહીંયા મજૂરી આવશે, ખાસ યાદ રાખજો, વૈતરું એટલે મજૂરી. ચાલો, ત્યાર પછી છે 46મો સવાલ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. જીવલા પર કડક ઉઘરાણી થાય, તો કડક એ ગુણવાચક. અમે ત્રણ જણા શીરો ખાવા બેઠા, ત્રણ એ સંજ્ઞાવાચક થશે. જીવલો દાનતનો શુદ્ધ, તો શુદ્ધ એ ગુણવાચક થશે. ગોવિંદને મોકલી ગાયનું પાશેર ઘી મંગાવ્યું, તો પાશેર એ પરિમાણવાચક થશે. 47મું, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. જીવલો અવારનવાર ઘેર આવતો, તો અવારનવાર એ સમયવાચક. બાને તેમના પૈસા નિયમિત મળતા, તો નિયમિત એ સમયવાચક. જીવલાના છોકરા ટીકી ટીકીને જોઈ રહ્યા હતા, તો ટીકી ટીકીને રીતિવાચક. રાત આખી અજંપામાં ગાળી, તો અજંપો એ રીતિવાચક. જીવલાને ભીખલા ઉપર પુષ્કળ પ્રેમ હતો, પુષ્કળ એ પ્રમાણવાચક. આજે તેના ઉપર અંગૂઠો પાડવા જીવલો આવ્યો હતો, તો અહીંયા આજે એ સમયવાચક થશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 48, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. ઇન્દ્રજાળ, તો અહીંયા આવશે ઈ પ્લસ ન પ્લસ દ પ્લસ ર પ્લસ અ પ્લસ જ પ્લસ આ પ્લસ અળ. દરિદ્ર નારાયણ, તો દ પ્લસ ર પ્લસ ઈ પ્લસ દ પ્લસ ર પ્લસ અ પ્લસ ન પ્લસ આ પ્લસ ર પ્લસ આ પ્લસ ય પ્લસ અ પ્લસ અણ પ્લસ અ. અર્ધનગ્ન, તો અ પ્લસ ર પ્લસ the plus અ પ્લસ ન પ્લસ અ પ્લસ ગ પ્લસ ન પ્લસ અ. ઋતુ, તો રૂ પ્લસ ત પ્લસ ઉ. કાર્યક્રમ, તો ક પ્લસ આ પ્લસ ર પ્લસ ય પ્લસ અ પ્લસ ક પ્લસ ર પ્લસ અ પ્લસ મ. દુર્દશા, તો દ પ્લસ ઉ પ્લસ ર પ્લસ દ પ્લસ અ પ્લસ શ પ્લસ આ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 49, માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. મોટી દીકરીએ ચોખા દળ્યા, તો એને પ્રેરક વાક્ય બનાવવાનું છે. તો જીવલાએ મોટી દીકરી પાસે ચોખા દળાવ્યા. ગોવિંદે બાવળના દાંતણ કાપી આપ્યા, તો જીવલાએ ગોવિંદ પાસે બાવળના દાંતણ કપાવ્યા. અમે ચાલી નીકળ્યા, તો અમારાથી ચાલી નીકળાયું. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. અહીંયા વિચાર વિસ્તાર કરવાનો કહ્યો છે. એમાં પહેલું, દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી ઝારના, લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. આ પંક્તિમાં કવિએ આપણી સામાજિક વિષમતા અને ન્યાયની પોકળતાનું માર્મિક ચિત્રણ કર્યું છે. આજના યુગમાં સામાન્ય રીતે ગરીબો અને નિર્બળ માણસો જ કાયદાની પકડમાં ફસાય છે. ધનવાન અને શક્તિશાળી માણસો જાણે કાયદાને કાનૂનથી ઉપર છે.
ધનવાનો પોતાના પૈસા અને શક્તિના જોરે અનેક ખોટા કામો કરે છે, છતાંય તેમનો વાળ પણ વાંકો થતો નથી. મોટા મોટા શાહુકારો ગરીબ અને અસહ્ય ખેડૂતોને શોષણ કરવામાં કશું બાકી રાખતા નથી. ખેડૂતો કાળી મજૂરી કરીને પકાવેલું ધાન્ય જમીનદારો ઉપાડી જાય છે. ગરીબ લોકોથી જાણતા અજાણતા કશી ભૂલ થઈ જાય તો તેમને આકરામાં આકરી સજા કરવામાં આવે છે, પરંતુ ધનવાનો જો કોઈ ભૂલ કે ગુનો કરે તો તેને છાવરવામાં આવે છે. ત્યાર પછી બીજું, કામધેનુને મળે ના એક સૂકું તણખલું ને લીલાછમ ખેતરો સો આખલા ચરી જાય. પ્રસ્તુત કાવ્ય પંક્તિમાં કવિએ આપણા સમાજમાં રહેલી અસમાનતાનું ચિત્ર રજૂ કર્યું છે, જેના માટે કવિએ કામધેનુ એટલે કે ગાય અને આખલાનું દ્રષ્ટાંત આપ્યું છે. ઉપરોક્ત દ્રષ્ટાંત દ્વારા સામાજિક વિષમતા પણ રજૂ થયેલી છે. ગરીબ, લાચાર અને શોષિત પ્રજાને ઘણીવાર ખાવા માટે કે પેટનો ખાડો પૂરવા માટે પૂરતું અન્ન પણ મળતું નથી કે સારી રીતે જીવન જીવવા માટે પૂરતી સુવિધાઓ પણ મળતી નથી. આ લોકો ગરીબડી ગાય સમાન છે, જ્યારે બીજી બાજુ એવા લોકો કે જે ગરીબ લોકોનું શોષણ કરે છે, બેફામ રીતે તેમને મળેલી સુવિધાઓનો ઉપયોગ કરે છે. આમ કવિએ અહીં સમાજમાં રહેલી આર્થિક, સામાજિક અને અસમાનતાને કામધેનુ અને આખલાના દ્રષ્ટાંત દ્વારા સમાજના ગરીબ અને શ્રીમંત લોકોનો ભેદ રજૂ કર્યો છે. ત્રીજું છે, ગરીબના કૂપામાં તેલ ટીપુએ દોહ્યેલું ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. તો પ્રસ્તુત કાવ્ય પંક્તિ દ્વારા આપણા સમાજમાં પ્રવર્તી રહેલી આર્થિક અસમાનતાનું વૈધક અને હૃદયદ્રાવક ચિત્ર રજૂ થયું છે. ઝૂંપડામાં વસતા ગરીબોને ખાવા માટે ટીપું તેલ પણ મળતું નથી, જ્યારે શ્રીમંતોની કબર પર તેલને બદલે ઘીના દીવા કરવામાં આવે છે. શ્રીમંત વર્ગને પૈસા વાપરવા તેનો પ્રશ્ન હોય છે, જ્યારે ગરીબોને પૈસા ક્યાંથી મેળવવા તેનો પ્રશ્ન હોય છે. શ્રીમંતો પોતાના મોજ શોખ અને મહેફિલો પાછળ પાણીની જેમ લખલૂટ પૈસો વાપરે છે, જ્યારે ગરીબોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવવાના પણ ફાંફા પડે છે. અહીં કવિએ શ્રીમંતોને એવો ગર્ભિત ઇશારો કર્યો છે કે તેઓ ગરીબો પ્રત્યે હમદર્દી રાખે. જો તેઓ પોતાના મોજશોખ પાછળ નાણાંનો દુર્વ્યય કરવાને બદલે એ નાણાં ગરીબોના કલ્યાણ માટે ખર્ચે તો એ ગરીબોને ઘણી રાહત મળી શકે. ત્યાર પછી છે નિબંધ લેખન. એમાં પહેલો નિબંધ આપણને આપેલો છે શ્રમ જીવનની આત્મકથા. તો આ જે નિબંધ છે તે ખૂબ જ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ દર્શાવ્યો છે. આ વિડીયોને તમે પોઝ કરીને, સ્ટોપ કરીને આ સમગ્ર નિબંધ છે તેનું સોલ્યુશન અહીંયાથી તમે લખી શકો છો અથવા તો વાંચી શકો છો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરવાનું ભૂલશો નહીં.